બે હજાર બારથી મેં પ્રાકૃતિક કૃષિમાં એક પાલેકરની કૃષિને મેં શિબિરો ચાર પાંચ શિબિરો ભરી. એમાં જે મિશ્ર ક્રોપિંગમાં જે બાગાયત બાગબાની મોડલમાં મેં શરૂઆત પપૈયાની ખેતી શરૂઆત કરી. પપૈયા સાથે ચીકુ, જામફળ, કેળ, ઓબા, સરગવા, લીંબુ, ફાલસા, કરમદા જેવા બાગાયતી પાકોનું મેં વાવેતર કર્યું અને મિક્સ ક્રોપિંગમાં હળદર, આદુ, સુરણ, શાકભાજી, તુવર જેવા દરેક પાકોનું મેં વાવેતરની શરૂઆત કરી. મારી પાસે એક સરકારી યોજનામાં ગાય નિભાવના ખર્ચમાં મને માસિક નવસો રૂપિયાની સહાય મળે છે. એમાં મેં એક કાંકરેજી ગાય રાખું છું. એ ગાયના આધારિતને મેં એક જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત જેવું કલ્ચરો બનાવીને હું મારા ખેતીમાંનો પ્રયોગ કરીને મને ઉપયોગ કરું છું. હાલના ચાલુ વર્ષમાં મેં પપૈયા મિક્સ બધું બાગાયતીમાં અંદર મિક્સ ઇન્ટરક્રોપિંગમાં મેં આદુ, હળદર, સુરણ, કોબી, ફુલેવર, ગાજર, મૂળા, બીટ, ધાણા, લસણ, ડુંગળી જેવા પાકોનું વાવેતર કર્યું.